Hello friends, welcome to my channel. આજે આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય એવું લીંબુ શરબતનું પ્રીમિક્સ બનાવીશું અને આ પાવડરમાંથી એક જ મિનિટમાં લીંબુ શરબત બનીને તૈયાર થઈ જશે. એના માટે પાંચથી છ લીંબુ લઈશું અને લીંબુના બે ભાગ કરીને એનો રસ નીચવી લઈશું. તમને એમ લાગતું હશે કે ઘરમાં લીંબુ વગર શરબત બનાવવાની વાત કરી છે ને, પણ આ શું? તમે એન્ડ સુધી આ વિડીયોમાં જોડાઈ રહેજો તો તમને ખ્યાલ આવી જશે. હવે મેં નીચે બાઉલ અને ઉપર આ રીતના ગળણી રાખી છે, જેથી લીંબુના બીજ અને છોતરા ગળણીમાં આવી જાય. આટલા લીંબુમાંથી વન ફોર કપ જેટલો લીંબુનો રસ નીકળ્યો છે. લીંબુના રસને હવે થાળીમાં લઈ લઈશું. આપણે જે કપના માપથી લીંબુનો રસ લીધો હતો તે જ કપના માપથી આપણે ચાર કપ ખાંડ લઈશું. એટલે જેટલો લીંબુનો રસ છે એના કરતાં ચાર ગણી ખાંડ લેવાની છે. તમે માપ માટે એક વાટકી પણ સેટ કરી શકો છો. હવે ખાંડને આપણે ચમચીની મદદથી આખી થાળીમાં પાથરી લઈશું. તમારે ખાંડને લીંબુના રસમાં બિલકુલ નથી ઓગાળવાની, બસ ખાંડને આપણે આ રીતે છૂટી છૂટી કરી લેવાની છે. આ મિશ્રણને આપણે ત્રણથી ચાર દિવસ ઘરમાં પંખા નીચે સૂકવવા દઈશું. તમારે આ મિશ્રણને તડકે બિલકુલ નથી સુકાવવાનું, નહીંતર ખાંડ મેલ્ટ થઈ જશે. મેં આ મિશ્રણને બે દિવસ પંખા નીચે સુકાવા દીધું હતું. બે દિવસ પછી હું તમને બતાવી રહી છું. આ રીતે આંગળીથી ટચ કરતાં સહેજ પણ ખાંડ ભીની નથી લાગતી, એટલે ઉપરથી ખાંડ સરસ સુકાઈ ગઈ છે. હવે લીંબુવાળી ખાંડને આપણે ચમચીની મદદથી ઉખાડી લઈશું. તમે જોઈ શકો છો ખાંડ ઉપરથી તો સરસ સુકાઈ ગઈ છે, પણ નીચેથી થોડી ભીની છે, એટલે આપણે ફરી બે દિવસ પંખા નીચે સુકાવા દઈશું. મેં ખાંડને ટોટલ ચાર દિવસ સુકાવા દીધી છે. આપણી ખાંડ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખાંડ સરસ સુકાઈ ગઈ છે અને સરસ અવાજ આવી રહ્યો છે. હવે આ લીંબુવાળી ખાંડને આપણે ચમચીની મદદથી ઉખાડી લઈશું અને મિક્સર જારમાં લઈ લઈશું. અને આમાં આપણે એક ચમચીથી ઉપર મીઠું અને એક ચમચીથી ઉપર સંચળ ઉમેરીશું અને મિક્સરમાં પીસીને આ રીતનો પાવડર તૈયાર કરી લઈશું. તમે આ લીંબુના પાવડરને એક એરટાઇટ જારમાં ભરીને સ્ટોર કરી શકો છો. જ્યારે લીંબુ સસ્તા હોય ત્યારે તમારે આ રીતનું પ્રીમિક્સ બનાવી દેવાનું અને જ્યારે પણ શરબત બનાવવાનું મન થાય ત્યારે તમે આ પાવડરમાંથી એક જ મિનિટમાં લીંબુ શરબત બનાવી શકશો. હવે એક ગ્લાસમાં આઈસ ક્યુબ લઈશું અને બે ચમચી લીંબુનો પાવડર ઉમેરીશું. હું થોડું મીઠું અને સંચળ ઉમેરી રહી છું, તમને જરૂર લાગે તો તમારે ઉમેરવાનું. ઉપરથી થોડું ઠંડુ પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. ઉપરથી થોડું હું મરી પાવડર ઉમેરી રહી છું, જે ટોટલ ઓપ્શનલ છે. એટલે લીંબુ શરબત તૈયાર થઈ જશે. જ્યારે પણ ઘરમાં લીંબુ ન હોય ત્યારે તમે આ રીતનું પ્રીમિક્સ બનાવીને રાખી શકો છો અને જ્યારે પણ ઉનાળામાં ઠંડુ ઠંડુ લીંબુ શરબત બનાવવાનું મન થાય તો ત્યારે તમે બનાવી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે લીંબુ પાવડર બનાવો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.